હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. ને વાગી ગયા છે અત્યારે 12 વાગ્યા 10 મિનિટની વાર છે, એટલે ગુડ મોર્નિંગ થયું ને તો ગુડ આફ્ટરનૂન થઈ જાય, બરાબર ને?
હવ, કેમ છો બધા?
અને આજે છે ને 12 વાગે છે કે અમે બ્લોગ સ્ટાર્ટ 12 વાગ્યા પહેલા પહેલા થાય જ, કારણ કે હું ને હાર્દિક ગયા હતા બહાર. આગળ તમને કીધું હતું ને મમ્મી કંઈક જવાના છે, કોણ કોણ જવાના છે ને એ બધું તો ચાલો ને કહી દઉં. કાનુ, મમ્મી અને પપ્પા ત્રણ જાય છે, પણ ક્યાં જાય છે ને એ પછી કહીશ. તો એવું છે, તો કાનુ માટે થોડીક વસ્તુ લેવાની હતી, હું ને હાર્દિક લેવા ગયા હતા ને તો કેવો સ્કેમ થયો હાર્દિક?
હા, વસ્તુ મળી પણ ભાવ રેન્જ વધારે હતી.
હા, તો અમે છે ને લેવા ગયા હતા આફ્ટર મોસ્કીટો બાઇટનું ક્રીમ લેવા ગયા હતા, બામ લેવા. તો બે ત્રણ શોપ ઉપર ગયા ને તો એક બધી શોપ ઉપર નહોતું, એક જ શોપ ઉપર હતું. તે શોપ ઉપર છે ને બહુ મોંઘું હતું, મતલબ મોંઘું મતલબ 25 ગ્રામ બામ હતું ને એ મધર સ્પર્શ કંપનીનું 299નું, એટલે 300નું કીધું એણે. તો હું જ્યારે ગઈ ને ઘરેથી નીકળીને ત્યારે હું જોઈને ગઈ હતી ઓનલાઈન, મેં કીધું કેટલાકનું છે એમ, જો મળે તો. બીજું નાની સાઈઝ માટે હું તો ગઈ હતી, કીધું નાનું મળે ને તો સારું, કાંઈ મચ્છર કે એવું કાંઈક કરડ્યું ને તો સારું પડે ને એને ખંજવાળ બહુ આવે એટલે. તો શું થયું બોલો પછી?
હા, તો આપણે ઓનલાઈન મગાવ્યું.
તો મેં છે ને બ્લિંકિટમાંથી મગાવ્યું. જો બ્લિંકિટમાંથી મેં ઓર્ડર કર્યો ને તો 10 મિનિટમાં આપી ગયા એ બામ. અને પડ્યું કેટલા રૂપિયાનું? 227 રૂપિયામાં. 227માં પાછું બે વસ્તુ એના ફ્રી આવી હાર્દિક.
હા, બધું બતાવું.
જો હાર્દિક કાઢે છે.
આ એક વસ્તુ.
જો આ અવિનો બેબીનું છે ને શેમ્પુ એન્ડ વોશ આવડું 20 mlનું, આ ફ્રીમાં આવ્યું. અને મધર સ્પર્શનું તે આવ્યું છે આવડું આ body wash, head toe body wash, એટલે આ માથું અને આ બંને ફ્રીમાં આવ્યું.
મેઇન મુદ્દો આ હતો.
મેઇન મગાવ્યું તો મુદ્દો આ મગાવ્યો હતો, આફ્ટર બાઇટ ટર્મરિક બામ, એટલે આ મગાવ્યું જ ને એમાં બે વસ્તુ તો ફ્રી આવી. અને આ વસ્તુ અમે લેવા ગયા ને તો શોપ ઉપર અમને 299 એટલે કે 300 રૂપિયાની, અને એમઆરપી પણ 300 જ છે. જો 300 રૂપિયાની કીધી અમને. અને બ્લિંકિટમાંથી મેં મગાવ્યું, 10 મિનિટમાં ઘરે ઓર્ડર આવી ગયો અને આ બે વસ્તુ ફ્રી આવી. ત્યાં શોપ ઉપર આ ફ્રી નહોતા આપતા હે ને?
નહીં, કઈ વસ્તુ નહીં.
અને બહુ મસ્ત છે ને આ આયુર્વેદિક છે એકદમ.
એમઆરપી. આ બોક્સમાં જ રાખવાનું હોય એટલે.
આ જો એકદમ હર્બલ પ્રોડક્ટ કહેવાય ને એવી છે. તો આ મારે આવ્યું અત્યારે મને 227માં પડ્યું આ 300 વાળું. અને જો એની મેન્યુફેક્ચર ડેટ તે 6/25 છે, એટલે હજી તો આ છઠ્ઠા મહિનામાં જ બન્યું છે હાર્દિક.
36 મંથ હાલે.
હા, 3 વર્ષ.
હા, 36 મંથ.
3 વર્ષ હાલશે પપ્પા.
3 વર્ષ. હા, 3 વર્ષ હાલે.
હા હા, એટલે પછી હા, એ તો વહેલું પૂરું થઈ જાય, પણ એક્સપાયર ડેટ 3 વર્ષની છે.
મતલબ પૂરું થઈ વસ્તુ અલગ છે. આવી તો હા, પણ આમ નામ પડી રહ્યું હોય. હા.
હા, તો
હમ.
હા, તો એવું છે.
હલ્દી.
ને અહીંયા જો આપણે હાલા છે, ભાઈ હુતા હતા. કાકાનો પ્રાશિવ, જય શ્રી કૃષ્ણ. દીકુ જાગી ગયો?
જય શ્રી કૃષ્ણ કરો બધા.
હું તાર માટે વસ્તુ લેવા ગઈ હતી. હા, જો બામ લાવી. તો જો આ સારું કહેવાય કે નહીં જણાવજો. આ અમુક વસ્તુ છે ને, આપણને એવું થાય કે ઓનલાઈન ન મગાવાય, ઓનલાઈન નહીં મગાવાય, પણ એવું નથી. તો મેં જો શોપ ઉપરથી લીધું હોત ને તો આ મને 300 રૂપિયાનું પડે જ ને. આવી નોનું ને આવડા મધર સ્પર્શનું કાંઈ મળે તે નહીં ગિફ્ટ એક્સ્ટ્રા. આ એ લોકોએ છે ને ગિફ્ટ પણ આપી, તો એ સારું કહેવાય. એટલે અમુક વસ્તુ એવી હોય કે તમે ઓનલાઈન ઓર્ડર કરો ને તો પણ આમ સારું પડે, હે ને હાર્દિક? પપ્પા,
રોકેટ આવ્યું.
મમ્મી, રોકેટ એવું છે.
હા.
તો જો હજી તો ભાઈને તો જાયગા જ છે. મમ્મી, હું થયું? રોકેટ આવ્યું
લેંગો લેંગો પકડી ગયું.
એવું છે. જો તાનો એ પ્રાશો, જો તો અહીંયા
એ પ્રાસુ, એ દીકરી, ક્યાં જોવે છે?
જોતી જ નથી અહીંયા. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુનાવો છે કે પછી?
તળાવ ભર્યું આવી સુનાઈ દો.
ઓકે, તો જો પપ્પા જાય છે આ માગા આગા ઓલા લઈ અને રોકેટ કર્યું, રોકેટ એ કાનો. તો શ્લોક સુના દીજીએ મમ્મી.
હા. એવં સતતયુક્તા યે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે એ ચાપ્યક્ષરમવ્યક્તમ તેષાં કે યોગવિત્તમા.
સરસ સરસ, ચાલો હવે ભાઈની વિધિ કરી નાખે હાર્દિક.
હા, તો દાદાનો
એવું છે. કેટલું આપણે રેખડા પણ એકય શોપ ઉપર નહીં કા?
નો નહોતો. શું તો
હવે ખબર નહીં આ કોઈ યુઝ નહીં કરતું હોય કે ખબર નથી પડતી.
એવું ન હોય.
બાકી
આ બધું કેવી વસ્તુ, આ પ્રોડક્ટ મોંઘી આવે એટલે બધે મેડિકલ સ્ટોર હોય કે એ જગ્યાએ બધું ન મળે અને બધી જગ્યાએ કોસ્મેટિકમાં,
હા, આની મધર સ્પર્શની છે ને મોંઘી આવે છે, નથી રાખતા. હા, બીજું લેવું હોય ને બેબી હગનું ને એનું બધું એવું, પણ રોલોનમાં હતું, બામમાં કાંઈ નહીં એમ.
કારણ કે આ બધી આ વસ્તુ મોંઘી પડે એટલે રોલર સસ્તું આવે
જો અહીંયા આયુર્વેદિક લખેલું છે, પ્યોર આયુર્વેદા.
અને રોલર સસ્તું પડે, આ મોંઘું પડે.
હમ હમ હા, રોલર તો અમને છે ને 80 રૂપિયાનું કેમ જ કીધું તું, પણ અમારે બામ લેવું હતું હાર્દિકને બામ.
80 રૂપિયા આસપાસ આ મોંઘું પડે,
હાર્દિક કે બામ હારું એ કે.
કારણ કે આ જરીક જ્યાં કરી દેવાનું હોય ત્યાં ફટકું હોય ને આમ કરી દો એટલે એને ખંજોળ ન આવે.
એટલે જો હાર્દિકને ઈ લેવું હતું એટલે ઈ લીધું. તો અમુકનો મને જ ફાયદો થયો, આ વસ્તુ મળી. ટ્રાવેલિંગમાં ક્યારેક ગયા હોય તો આવું નાનું નાનું કામમાં આવે, બરાબર ને?
હમ.
કામ લાગે આ બધી વસ્તુ.
એવું છે. અને આજે બપોરના જમવામાં તો ઓનલી ફોર ખમણ છે.
ખમણ છે.
અને મારા થેલા થોડાક પેક કરવાના બાકી છે. મમ્મી પપ્પા અને પ્રાશિવ ત્રણેય જાય છે, પણ ક્યાં જાય છે સાંજે કહું તમને, બરોબર ને?
હા, ઓકે, સાંજે જ કહેવાનું સરપ્રાઈઝ.
હા, સરપ્રાઈઝ.
હમ.
તો જો આ વસ્તુ મૂકી દઉં અંદર.
હા.
બ્લિંકિટ મને બહુ ગમ્યું. શું કેવું તમારું?
હા, બહુ સારું કહેવાય, ઘરે આપી જાય.
ઇન્ડિયા's લાસ્ટ મિનિટ. આ 10 મિનિટમાં પાછા આપી જાય હાર્દિક. 10 કે ને એટલે 10 મિનિટમાં આપી જાય.
હા, ગમે તે કરે.
ઓલું આપણે ઓર્ડર કરીએ ને તો પછી આપણને 2 દિવસ કે 3 દિવસ પછી કે કાલે આવશે ને એવી રીતે હોય, ખબર છે ને?
હા હા હા, પણ એવું ન હોય.
એ બધા આપણે ઓર્ડર કરીએ વસ્તુના એમાં, અને આ તો 10 મિનિટમાં ઇન્સ્ટન્ટ આપી જાય.
હા, આ અલગ વસ્તુ છે.
હમ.
આ પ્રોડક્ટ વસ્તુ અલગ છે, આ પ્રોડક્ટ ડબ્લ્યુબી.
હા, એવું છે જો.
હમ. સરસ છે.
તો ચાલો હવે જમી કરવી લઈએ ને થોડાક થેલા બેલા પેક કરી લઈએ, પછી મળું આગળ.
હા.
મમ્મી પતિદેવને કાઢી નાખ તો પતિદેવને કોક તોડીને વહી ગયા હોય તો. આમ જઈએ છે ચૌટામાં, કાનું હાટું થોડીક વસ્તુ લેવાની છે, લેંગી ને ટી શર્ટ ને એવું. હવે જોઈએ, આમ સારું મળી જાય તો લઈ આવીએ. પતિદેવને કાઢી નાખવા પડે ને મમ્મી, તો કોક ખેંચીને લઈ ગયો હોય તો હવે પછી ક્યાં ગોતવા જવા પતિદેવને?
હમ.
હા, આ જો મંગળસૂત્ર મેં કીધું કાઢી નાખું, સોનાનું છે એટલે હો, બગસરું હોત તો પહેરી રાખે
બરોબર. હમ. હા.
એવું છે. ચાલો આમ જઈએ છીએ, થોડી ઘણી વસ્તુ લેવાની છે, લઈ આવીએ, બરાબર ને હાર્દિક?
ઓકે.
હાર્દિકને રજા હોય ને એટલે મારે કેટલું કામ જ થઈ જાય, તે દી એને રખડાવવામાં જ જાય એવું છે. દર દર રવિવારે નથી રખડાવતી હો, કોઈ એવી કોમેન્ટ ન કરતા. કા મમ્મી? દર રવિવારે તેમ દોસ્તાર ભેગા વહી જાય. આ તો આજે ફ્રી હતા ને જાવું જ તું જો કે આજે તે, અને આજે હું કાનૂની દેશમાં જાય છે એટલે એમ થોડીક વસ્તુ લીધા વગર હાલે એમ છે નહીં, તો કીધું હાલો આટો મારતા આવી, ગમે તો લેતા આવીને, તો ફરજિયાત નથી પણ ગમે તો લાવવાનું છે, એવું મટીરિયલ ને બધું સારું મળી જાય તો લેતા આવીએ એમ. અત્યારે છે ને આમ વાતાવરણ થોડુંક આમ વરસાદી વાતાવરણ છે.
બરોબર.
આજે તડકો નીકળ્યો છે, સવાર રાતે બહુ વરસાદ પડ્યો નહીં, રાતે બહુ વરસાદ હતો એટલે છે ને પીપી ભાઈ થઈ જાય એટલે લેંગ્યું બહુ બગાડે કે નહીં એટલે.
હમ.
અને પછી ગામડે તો કેવું હોય કે આમ ખુલ્લું હોય એટલે ચડ્ડી પહેરાવીને, નાની હોય એવી પહેરાવીને આપણે ન રાખીએ કે લેંઘી જ પહેરાવવી પડે એમ, કારણ કે એ તો પાછું ગમે ત્યાં ગોઠણિયા વાળીને બેસી જાય એટલે વાગે, એટલે કીધું લેંઘી લઈ આવી થોડી, એટલે એવું છે.
હમ. હા,
તો ચાલો ફટાફટ જઈએ ચૌટામાં.
ચાલો તો પછી મળીએ.
તમારે આવું છે મમ્મીને? ચાલો આપણે જઈએ, પાણી બાણી ભરી લીધું છે.
ઓકે. ઓકે.
ચાલો તો જો ચૌટામાંથી આવી ગયા, થોડી ઘણી લેંઘી ને એવું બધું લઈને કા, અને વાગી ગયા અત્યારે 8 ને મમ્મીને 9:30ની બસ છે એટલે 9 વાગે ઘરેથી નીકળી જઈશું કા મમ્મી?
હા.
તો જો મમ્મી રેડી થઈ ગયા, આટલા બિસ્તરા પોટલા કર્યા. જો આ મોટો થેલો છે અહીંયા, આ પછી અહીંયા જો બે બીજા થેલા છે ને એક પર્સ છે. અને વાગી ગયા છે અહીંયા 8:05. અને હાર્દિક કે હું એકલો થઈ જઈશ મમ્મી તારા વગર. હે એવું થાય?
એવું થઈ એવું તો થાય અમે દિવાળી.
તો જાવા રે. મમ્મી દાંત કાઢે. મમ્મી કે એવું કહેતો નથી નું તો ખોટી અણી કાઢે છે. એવું છે. અને કાનો છે ને ગયો છે બા દાદા હારે બા હારે ક્યાં. અને બા ને દાદા તો ફ્રૂટ લઈ આવ્યા કા. એને કાનાને તકલીફ ન પડવી પડે. હાર્દિક હમણાં શું કે ખબર? એ કે કે તને ખબર છે કે હું નાનો હતો ને ત્યારે મને રસીદ આપી દોય ને ત્યારે મારા પપ્પાએ મારા હાટું ટ્યુબ નહોત લાવી દીધી. કાના હાટું ઈ કે કેવા ટ્યુબ લઈ આવ્યા.
બસ જાણી ડૂબી આવ્યા.
હા, એ કે તરત કેવી, ઈ કે મારા કાનો હેરાન ન થવો પડે. ઈ કે તે કે તરત ઈ કે લઈ આવ્યા એમ. તે કે હું નાનો હશે ત્યારે મારા હાટું લાવ્યા હશે. મેં કીધું ન લાવ્યા હોય. ત્યારે મેં કીધું પપ્પા હોય ને એને એવું ન હોય. મેં કીધું દાદા હોય ને એને બહુ હોય. તમારું દાદાને બહુ હતું કે ને એમ જેમ દાદાને જ બહુ હોય.
દાદા બાન બહુ હોય.
હા, બાન દાદાને પૌત્રનું વધારે હોય એમ. પુત્ર કરતા પૌત્ર વાલો હોય એમ.
ત્યારે આપણને એવું ન હોય એમ, આપણે જેમ કરતા એમ જ કરતા હોય, પણ આ બીજું બાળક પોતરો આવે ને ત્યારે ખબર પડે.
હા, એટલે એવું હોય.
કરતા નાના આવું કરી દેતા.
હા, એમ. એટલે કા હમણાં હાર્દિક ઈ જ કહેતા હતા. એ કે કે હે, ઈ કે મને રસીદ મુકાવી દેશે ને તે કે કાના હાટું કેવી ટ્યુબ લઈ આવ્યા ઈ કે.
ખાવાનું એટલું જ કરી દેતા એમ.
હે.
ખાવાનું એટલું બધું એમ.
નોંધ હોય ને ડ્રાયફ્રૂટ ને એવું પેલા ક્યાં હતું? ભાડું નહોતું, અમે નહોતું ભાડું એમાં. એ તો હવે બધું હજી અમુક અમુક છે નથી ખાતા એ નથી ખાતા. આ તો આપણને સગવડ એવી છે અને આપણે ખવડાવી. બાકી અમુક અમુક ને સગવડ ન હોય નોય ખાતા હોય, જે હોય ઘરે રૂટીન ખાતા હોય એ ખાઈ લે એમ. એટલે એવું બધું હોય. પણ ઓલા કે ને એની જેમ અત્યારનો જમાના પ્રમાણે એવું થઈ ગયું મમ્મી કે થોડું ઘણું ઈ તે આમ થાય ને તો છોકરાઓ માટે કરે એમ. એટલે એવું છે. તમારા માટે ભલે પપ્પા એને નહીં કર્યું પણ કાના માટે બધું હાજર થઈ જાય. કાનાને મચ્છર કરડ્યું તો તરત બામ મગાવી લીધો એનું ક્રીમ, બોલો. હા, એટલે મને હાર્દિકે યાદ અપાયું મને. એ કે કે જો, એ કે હું હતો ત્યારે મારા હાટું આવું કર્યું હશે. મેં કીધું નહીં, તમારા હાટું નહીં. મેં કીધું કોઈને મમ્મી પપ્પાએ આપણા હાટું ન કર્યું હોય. હા, મચ્છર ને બચ્છર ને કેટલું કરડ્યું હોય, કીડિયું ને બીડિયું ને, ત્યારે આવા ઢીમચા થઈ જ ગયા હોય ને એમ. એવું બધું છે.
થૂક લગાવી દો ખાલી, બસ.
જે આ થૂક લગાવે એટલે એ ઝેરીલું હોય એમ કે ને. હા.
ઝેર હોય.
હા, એટલે એમ કે કે હા, એટલે એવું હતું પેલા. અને કાનાને છે ને દાદા નીચે આટો મરાવા લઈને ગયા છે. આજ બહાર જ નોત કાઢ્યો એને. પછી અમે બહાર વહી ગયા હતા, પછી ઈ સૂઈ ગયો તો પછી એ લોકો ગયા તો એ ગાડી ઉપર જ ગયા બધું ફ્રૂટ ને એવું લેવા. એટલે ક્યાંય પછી જવાનું નહોતું. એટલે અત્યારે વોકિંગ કરશે, એવો દોડશે એવો દોડશે ને એટલે પછી ભૂખો થઈ જાય, એટલે આવીને ખાઈને પછી હાલતા એવું છે. આવે પછી મળાવું કાનાને. જો અહીંયા કાનો આવી ગયો છે ને વાગી ગયા 9:10 થવામાં તૈયારી છે, હવે જવાનું છે. કાનો ટાટા જવાનો દીકો. એ દે દે. દાદા ક્યાં વહી ગયા? લ્યો જો દાદા ટાટા વહી ગયા.
તો
તો એ કે તો ટાટા કહી દે બધાને.
ટાટા.
બધાને કહી દે ટાટા, હું જાઉં છું કે બસમાં જાઉં છું કે.
ટાટા કે આ તો વ્યવસ્થિત ટાટા કે દે.
ટાટા કે હું બસમાં જાઉં છું કે.
ટાટા સી you કરો. સી you કેમ કરવાનું? લે, ટિકિટ આપી દે, આપણે બસમાં જવાનું છે.
નહીં જવા દે તને બસમાં.
મને ફાટ નાખી છોકરા એમ કે.
છોરી કહી દે, સોરી કહી દે તો.
સોરી કરે કરો સોરી.
એનું ધ્યાન બીજે છે.
હરી સમજો.
હા.
દેખાય છે.
Sorry, tata, see you, see you.
પાડ્યો મોઢા ભોળો ભોળો.
એવું છે. ચાલો હવે નીકળશું ને.
ટાટા, હાલો જાવું ટાટા, હાલો હાલો નીકળીએ આપણે.
હા હાલો, જાવું છે ને? હાલો હાલો, થાવ ઊભા. તમારી પાછળ હજી અડધી કલાક ટોયલેટમાં વહી જાય.
હવાનું થવા દે પૈસા કા.
અડધી કલાક આ ટોયલેટમાં જાય ને કરતા ઊભા કરો ત્યાં એ હવા નવે ઊભા થાય. એવું છે. ચાલો જઈએ ને. જો આ બધી બસ જાય છે. હાર્દિક અહીંયા ઊભા છે, બેસાડી દીધા નહીં. અક્ષરદીપમાં છે, અક્ષરદીપ. આ તો ગગનદીપ છે. જો બેસી ગયા છે, રોવે છે. હવે જોવું પડશે. રોતો તો હાર્દિક, બસમાં નથી ગમતું મારા બેટા. ના પ્રાશિવ, પ્રાશિવ, ટાટા. ક્યાં ગયો?